નમસ્તે મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે ખડબડ ખડબડ ખોદત હે. એક ગામ હતું. ગામમાં તભાભાઈ નામના માણસ રહે. તભાભાઈ તો ખૂબ ગરીબ અને અભણ હતા. એક દિવસ તેની પત્નીએ કહ્યું કે હવે તો કંઈ કામ કરો, ઘરમાં ઉંદેરા આટા મારે છે, દાંતને ને અંદર વેર થઈ ગયું છે, બાળકો કેટલા દિવસથી ભૂખ્યા રહે છે. એટલે તભાભાઈ કહે, મને તો કશું આવડતું નથી, તને કંઈક આવડતું હોય તો તું મને કે. એટલે ગંગાએ તો તેને એક શ્લોક શીખવાડ્યો અને કહ્યું કે તમે આ શ્લોક રાજાના દરબારમાં જઈ અને કહો, રાજા તમને જરૂર સરપાવ કે ઇનામ આપશે. એટલે તપાભાઈ તો શ્લોક પાકો કરી અને ભાથું લઈ અને ચાલી પડ્યા રાજાના દરબારમાં. રસ્તામાં એક મોટી નદી આવી. નદીમાં તો તપાભાઈને નાહવાનું મન થઈ ગયું. તે તો પછી તો શું, તે નાહવા ગયા અને તેને શ્લોક ભૂલાઈ ગયો અને તે શ્લોક યાદ કર્યો, પણ શ્લોક યાદ આવ્યો નહીં. અને તેણે આજુબાજુ જોયું, ત્યાં તો એક જોડ કુકડી માટી ખોદતી હતી. એટલે તપાભાઈને એક શ્લોકનું ચરણ યાદ આવ્યું અને તેણે બોલ્યા, ખડબડ ખડબડ ખોદત હે. એટલે કુકડીએ આ સાંભળ્યું અને આજુબાજુ લાંબી ડોક કરીને જોયું. એટલે તપાભાઈ બોલ્યા, લાંબી ડોકે જોવત હે. એટલે કુકડી તો ડરના મારે સાની મની બેસી ગઈ. એટલે તપાભાઈ પાછા બોલ્યા કે કુકડ મુકડ બેઠા થે. એટલે કુકડીએ તો દોડ મૂકી પાણીમાં. એટલે તપાભાઈ પાછા બોલ્યા, દડબડ દડબડ દોડત હે. આમ તપાભાઈને તો એક નવો જ શ્લોક મળી ગયો. તેણે એમ વિચાર્યું કે આ શ્લોક જ મને ગંગાએ શીખવ્યો, એમ વિચારી તે તો રાજાના દરબારમાં ચાલી નીકળ્યા અને કહ્યું, આ શ્લોક કહી દીધો. રાજાએ કહ્યું કે તમને આ શ્લોકનો અર્થ જો બહુ જલ્દી મળી જશે, અમને આનો અર્થ વિચારવા 2-4 દિવસનો સમય આપો અને અત્યારે તમે રાજમહેલમાં આ ખાઓ પીવો અને મોજ કરો. અને રાજાએ તો પોતાના કક્ષમાં દિવાલ પર આ શ્લોક લખાવી દીધો અને તે રોજ રાત્રે એ 12 વાગે એકાંતે નિરાંતે શ્લોક બોલે અને તેનો અર્થ વિચારે.
એક વખત એક રાત્રિએ ચાર ચોર આવ્યા અને તે તો ખજાનો ખોદવા લાગ્યા. રાજા તો એ બરોબર 12 વાગ્યા હતા અને રાજા તો આ શ્લોક બોલતો હતો. તેને બોલ્યું, ખડબડ ખડબડ ખોદત હે. એટલે આ ચોરે સાંભળ્યું અને તેને વિચાર્યું કે રાજા જાગે છે. એક ચોરે આની ખાતરી કરવા આ લાંબી ડોકે રાજાના કક્ષમાં જોયું અને રાજા તો બોલ્યો, લાંબી ડોકે જોવો છે. એટલે એ ચોરને ખાતરી થઈ ગઈ કે નક્કી રાજા જાગે છે. એટલે ચારેય ચોર સાના માના બેસી ગયા. એટલે રાજા તો ચોથું ચરણ બોલે કે કુક્કડ મુક્કડ બેઠા છે. એટલે બધાએ વિચાર્યું કે રાજા જાગે જ છે, એણે આપણને જોઈ જ લીધા છે, હવે ભાગો. એટલે રાજા બોલ્યો કે દડબડ દડબડ દોડત હે. અને તેઓ તો ત્યાંથી ભાગી ગયા. બીજે દિવસે તે રાજાની સલામીમાં રાજમહેલમાં ન આવ્યા. એટલે રાજાએ પૂછ્યું કે શું તેઓના ઘરમાં કોઈ સાજુ માંદું છે? અને તેણે એક સૈનિકને તેને લેવા મોકલ્યો અને તેઓ આવ્યા અને રાજાને સલામ કરી. અને તે રાજાએ પૂછ્યું કે શું તમારા ઘરમાં કોઈ સાજુ માંદું છે, કોઈ લગ્ન પ્રસંગ છે? એટલે બધા ચોરે વિચાર્યું કે રાજાને બધી જ વાતની ખબર છે અને તે આ બધું પૂછી અને આપણને અછવાડે ચડાવે છે. અને તેણે તો બધું સાચે સાચું કહી દીધું. રાજાએ તો સમજી ગયા કે આ તભાભાઈના શ્લોકનો પ્રતાપ છે. તેણે ચોરને સજા દીધી અને તભાભાઈને સારું ઇનામ દીધું. તભાભાઈ ઘરે જઈ ખાઈ પી અને મોજ કરે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.